જય શ્રી રામ, હર હર મહાદેવ. શું તમારા મિત્રો સારા છે? તમારા મિત્રો સારા માને છે? સાચો મિત્ર સંત જેવો હોય તમારા માટે. સાચો મિત્ર સંત જેવા હોય તમારા માટે. સાધુની સંગત કરો અથવા સાચા મિત્ર તમારા પાસે હોય, બરોબર છે. મિત્રના દુઃખ જોઈને જે દુઃખી નથી થતો એવા લોકો સાથે દોસ્તી ન કરતા. પોતાના દુઃખ ભલે પર્વત જેવા હોય તો પણ મિત્રને ન કહેતો હોય અને મિત્રના દુઃખ થોડા બહુત પણ હોય તો દુઃખી થઈ જતા હોય એવા મિત્ર હોવા જોઈએ. કુપંથ નિવાર સુપંથ ચલાવા. ખોટા રસ્તા ઉપર તમે ચાલતા હોય, શરાબ પીતા હોય, વ્યસન કરતા હોય, વ્યભિચાર કરતા હોય, ચોરી કરતા હોય, છેતરપિંડી કરતા હોય, કપટ કરતા હોય, એ બધું પાપ છોડાવે અને હરિભજન શીખાવે, ભક્તિ માર્ગ શીખાવે, મહેનત કરવાનું શીખાવે તો એ દોસ્ત રાખજો. વ્યસન શીખાવે, શરાબ પીવડાવે, ગલત જગ્યા તમે લઈ જાઓ, આવા મિત્ર સાથે દોસ્તી ન કરતા. જે મિત્ર મોઢા ઉપર મધુર વચન બોલતા હોય અને પાછળથી નિંદા કરતા હોય એવા મિત્રોને તમે ત્યાગી દેજો. એ દુરાચારી મિત્રો હોય. જે મિત્રના દુઃખ જોઈને દુઃખી નથી થતા, તુલસી બાબા કહે છે એ મનુષ્ય બરોબર નથી. મિત્રના દુઃખ જોઈને દુઃખી નથી થતા એ મોટું પાપ છે. બહેન બેટીની લાજ બચાવતો એવા મિત્ર રાખજો. બહેન બેટી ઉપર નજર રાખતા હોય એવા મિત્રથી છેટા રહેજો. બહેન બેટીની, દીકરીની, માની લાજ બચાવતો હોય, આબરૂ ઢાંકતો હોય. સીતા મૈયા માટે સુગ્રીવ અને સુગ્રીવની પત્ની માટે રામજી લડી પડેલા હતા. મિત્ર થોડા પર દુઃખી હોય તો એને ચેન ન આવતો અને મિત્રના દિલમાં શું છે એ બતાવી દો એવા દોસ્ત રાખજો. કુપંથ નિવાર સુપંથ તર. તમે ખોટા રસ્તા ઉપર દેત લેત મન શંક ન કરે. તમે કાંઈ આપે 5 રૂપિયા, 50 રૂપિયા, 50,000, 5 લાખ, શંકા ન રાખે. આપે ન આપે એ મગજમાં ન રાખે. ગુણ પ્રગટઈ અવગુણ દુરાવા. જેમ બગીચામાં ફાલતુ ઝાડ હોય એને લોકો કાઢી મૂકે, એવા મિત્રના શરીરમાં જે દુર્ગુણો છે એને કાઢતો હોય અને સદગુણ લાવતો હોય. અને મિત્ર કેવા હોય? બીજા સામે કોઈ દિવસ તમારી નિંદા ન કરે, બીજા સામે ટીકા ટિપ્પણી ન કરે. તમે એકલા રહો ત્યારે તમે સમજાવતો હોય એવા મિત્ર હોવા જોઈએ અને સમાજ સામે તારીફ કરતા હોય. કરણ જ્યારે જ્યારે દુર્યોધન એકલા પડતો હોય ત્યારે ત્યારે બતાવે છે, દુર્યોધન તમે ખોટા છો, પણ સમાજ સામે દુર્યોધનની તારીફ કરે છે અને મદદ કરે છે. દુર્યોધનની કોઈ નિંદા કરે તો કરણ સહન કરતો નથી, પણ જ્યારે દુર્યોધન એકલા હોય ત્યારે આલોચના કરે છે, સમજાવે છે. મિત્રને સમજાવો, ખોટા માર્ગે ચલતા હોય તો એને સહી રાસ્તા બતાવો. એવા મિત્ર રાખો, એક હોવા જોઈએ. અને હજાર શરાબી પૈસા હોય તમારે પાસે, ધન હોય, દૌલત હોય, સત્તા હોય, નોકરી હોય, વેપાર હોય, તો પછી ઘણા મિત્ર બની જાય. નહીં, પાપની એક રૂપિયા તમારા ઘરમાં ના આવે દેવે સાચો મિત્ર હોય તો. કારણ સાચો મિત્ર સંત જેવો હોય સાહેબ. આ તુલસી બાબા કહે છે, સંત તમે ખોટા કરતા અટકાવે અને સાચો મિત્ર તમે ખોટા કરતા અટકાવે. એવા મિત્ર મળે ને તો તમે નસીબદાર છો. તમે કંઈ ઝઘડતા હોય, લડાઈ કરતા હોય તો તમે રોકે, ઝઘડા કરવાથી બચે. ઘણા મિત્ર તમે ઝઘડા કરવાનું શીખાવ, ઝઘડા કરો, લડાઈ કરો, એની નજર તમારા જમીન ઉપર હોય. ઘણા મિત્રની નજર તમારા જમીન મકાન ઉપર હોય. મિત્ર ફસી જાવે દુઃખ મેં તો હું એનું જમીન મકાન હડપી લઉં. નહીં નહીં, એ મિત્ર નથી. આવા લોકો મિત્રના નામે કલંક છે. અને તુલસી બાબા કહે છે, આવા લોકો દુરાચારી છે, પાપાચારી છે, જે મિત્રના દુઃખમાં લાભ ઉઠાવે. તમે સંકટમાં હોય તો પહેલે આવી જાવે, તમે સારા રાસ્તા બતાવે, તમે સદમાર્ગ ઉપર લે જાવે. શરાબની દુકાને ન લે જાવે, કોઈ સાધુની ઝોપડી લે જાવે, સત્સંગ શીખાવે. તમે ગરીબ છો તો તમારા છોકરાને પૈસા હોય એના પાસે તો બેસ્ટ સ્કૂલમાં ડાલે. એવા મિત્ર હોવા જોઈએ. અને તમે આપે તો કોઈને ખબર ન પડવા દેવી. દેત લેત મન સંક ન કરઈ, સુપંથ નિવાર કુપંથ ચલાવા, ખોટા માર્ગથી લઈ જાવે. તમે આનંદ કરાવે, પવિત્ર રાસ્તા ઉપર લઈ જાવે, પાછળથી કોઈ દિવસ નિંદા ન કરે, આંખ મૂંદીને ભરોસા કરતા હોય. એવા મિત્ર તમારા પાસે છે તો સમજી લો તમે ભાગ્યશાળી છો. બાકી નશા શીખાવે, શરાબ પીવડાવે, ચોરી શીખાવે, વ્યભિચાર શીખાવે, નિંદા કરે તમારા સામને સમાજની, દાંત કાઢે, બહેન દીકરી ઉપર નજર રાખે, આવા દોસ્ત ન રાખતા.